બ્રેકિંગ ન્યૂઝ આવી રહ્યા છે. મોડાસા કે.એન શાહ સ્કુલના 181 મતદાન બુથ પર બબાલની ઘટના સામે આવી છે. પોલીસ અને મતદારો વચ્ચે થઈ બબાલ. તો ઈવીએમ ખોટકાયા બાદ પણ ગ્રીન લાઇટ બતાવતા હોવાના આક્ષેપ બાદ રોષ જોવા મળ્યો. કમળના નિશાન પહેરેલા બેચ સાથે શખ્સો બુથમાં ફરતા હોવાના આક્ષેપ બાદ બબાલ. તો એક શખ્સ અન્ય મતદારોને મતદાન કરવા રોકતા મામલો બીચક્યો. તો મામલો બીચકતા પોલીસ અને વિરોધ કરનાર વચ્ચે ચકમક. તો મોડાસા કે.એન શાહ સ્કુલના 181 મતદાન બુથ પર બબાલ, પોલીસ અને મતદારો વચ્ચે થઈ બબાલ. તો ઈવીએમ ખોટકાયા બાદ પણ ગ્રીન લાઇટ બતાવતા હોવાના આક્ષેપ બાદ રોષ જોવા મળ્યો. કમળના નિશાન પહેરેલા બેચ સાથે શખ્સો બુથમાં ફરતા હોવાના આક્ષેપ બાદ બબાલ. તો એક શખ્સ અન્ય મતદારોને મતદાન કરવા રોકતા મામલો બીચક્યો. તો મામલો બીચકતા પોલીસ અને વિરોધ કરનાર વચ્ચે ચકમક.
5 સાબરકાંઠા લોકસભાના મોડાસા શહેરના બૂથ નંબર 181માં આજે મશીનની વારંવાર ખોટકાઈની જે ફરિયાદો મળી છે અને એ ફરિયાદો મળતા અમે અહીંયા પ્રત્યક્ષ રીતે અહીંયા હાજર થયા. ઘણી મોટી સંખ્યામાં સમુદાયના લોકોને હેરાન કરવાના ઉદ્દેશથી મને એવું લાગે છે કે આ મશીનો ખોટકાઈને કેમ મતદાન ધીમું કરી દેવું, કેમ મતદારો અહીંયાથી મતદાન કર્યા વગર પાછા જતા રહે, એ પ્રકારનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે હું એને વખોડું છું. અને ચૂંટણી અધિકારીશ્રીને હું નમ્ર અપીલ કરું છું કે આવા જે અધિકારીઓ જે હોય કે જે પક્ષપાતી વલણ રાખતા હોય એવા અધિકારીઓ તાત્કાલિક આવા બૂથોમાંથી દૂર કરવામાં આવે અને જો ટૂંક સમયમાં આ મશીનોને ફરીથી રિવાઈવ કરવામાં નહીં આવે તો અમારે ના છૂટકે અહીંયા ઉપવાસનો કાર્યક્રમ આપવાની ફરજ પડશે.